નમસ્કાર, BhaviDarshan કાર્યક્રમમાં હું છું ધ્રુવિશા આપની સાથે. આ કાર્યક્રમમાં અમે આપને ગ્રહ નક્ષત્રોમાં જે ફેરફારો થતા હોય છે તેની આપણા જીવન પર અસર થતી હોય છે, ત્યારે એ ફેરફારો પ્રમાણે દરેક રાશિ પ્રમાણે શું ઉપાયો કરવા જોઈએ, કયા મુહૂર્ત શુભ અશુભ છે, આજના દિવસના દિન વિશેષ મહિમા શું છે, પંચાંગ શું છે, બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, આ સાથે જ જે તમારી સમસ્યાઓ હોય છે સામાજિક, આર્થિક કે અંગત જીવનને લગતી, તે તમામ આપ કોલ કરી જણાવો છો અને તેનું સચોટ માર્ગદર્શન આશુતોષજી આચાર્ય પૂરું પાડતા હોય છે. તો આ તમામ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ.
જી, જય ભવાની, જય શ્રી કૃષ્ણ.
આશુતોષજી, સૌથી પહેલા કાર્યક્રમની શરૂઆત કરીશું આજના દિવસના પંચાંગથી, તો પંચાંગ જણાવશો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 25 જૂન 2024. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે શ્રવણ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વૈધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બવહ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે મકર રાશિ બની રહી છે. રાત્રે 1 કલાક ને 49 મિનિટ સુધી, અર્થાત જે બાળકનું અવતરણ રાત્રિના 1 કલાક ને 49 મિનિટ સુધી થાય એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મીન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
જી, તો આશુતોષજી, આજના દિવસનું પંચાંગ તો એમણે જણાવ્યું, પરંતુ કોઈ શુભ કાર્યની શરૂઆત કરવાની હોય ત્યારે આપણે દિવસ પણ જોતા હોઈએ છીએ, તો આજનો દિન વિશેષ મહિમા શું છે તે પણ જણાવશો.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો આજે શુભાશુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 9 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 58 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 52 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત રાહુ કાલમ સાંજે 4 કલાક અને 6 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 45 મિનિટ સુધી રહેશે. સાથે આજે સંકટ ચતુર્થીનું વ્રત છે, એમાં પણ મંગળવાર એટલે આજે અંગારકી સંકટ ચતુર્થીનો મહિમા છે, જે વિશેષ કરીને ગણેશજીની આરાધના માટે ખૂબ મોટો પર્વ ગણાય. ચંદ્રોદય રાત્રે 10 કલાક અને 28 મિનિટે રહેશે. આ ઉપરાંત આજે રાત્રે 1 કલાક ને 49 મિનિટથી પંચકનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. જી.
જી, તો આજના દિવસનો મહિમા પણ જાણ્યો. હવે 12 રાશિની જાતકોના આજનો દિવસ એ કેવો રહેશે, શું ફેરફારો ગ્રહ નક્ષત્ર પ્રમાણે તેમની રાશિમાં થઈ રહ્યા છે, શું તેમણે કરવું જોઈએ, ઉપાયો કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ જેથી નવી ઉર્જા મળે અને આજનો દિવસ શુભદાયી રહે, તો સૌથી પહેલા પહેલી રાશિનું રાશિફળ જણાવશો.
જી બિલકુલ. સૌથી પ્રથમ રાશિ છે મેષ રાશિ, જેના વર્ણના અક્ષરો થાય છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે સમસ્યાઓનું સમાધાન મળવાની સંભાવનાઓ બરાબર જણી રહી છે. આજે લાગણીઓને, આવેગને કાબુમાં રાખવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. લાગણીઓને કંટ્રોલ કરવી આજે આપના માટે હિતાવહ રહેશે.
તો સાથે તમારી પ્રગતિમાં જે અવરોધો હતા એ આજે દૂર થતા જોવા મળશે. સાથે તમે કોઈ પણ વાદ વિવાદથી આજે દૂર રહો એ તમારા માટે શુભ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો જે આપના માટે મંગલકારી નીવડશે? તો આજે ગણેશજીને બુંદીના લાડુ અર્પણ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે મેષ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. શુભ મંત્ર જાપ, જેનો મંત્ર જાપ કરવાથી આજના દિવસમાં આપને વધારે શુભતાની પ્રાપ્તિ થાય એ મંત્ર છે ઓમ ગૌરી સુતાય નમઃ. આજે 5-10 મિનિટ આ મંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી
જી, તો પહેલી એટલે કે મેષ રાશિનું રાશિફળ જાણ્યું. હવે આશુતોષજી, બીજી રાશિ એટલે કે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી અને લાભદાયી રહેશે તે પણ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પ્રગતિકારક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તમારાથી નાની મોટી યાત્રા ઉપર જવાની આજે સંભાવનાઓ બની રહી છે. આજે યાત્રા ટ્રાવેલિંગ સંભવી શકે. આજે વડીલોનો સાથ અને નિકટતા આપને પ્રાપ્ત થાય એ પ્રકારના પણ આજે ગ્રહમાન બની રહ્યા છે. પરિવારમાં પ્રેમ અને સૌહાર્દનું આજે વાતાવરણ બની રહેશે. તો એકંદરે જોઈએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ શુભતાની પ્રાપ્તિ થાય તો આજે ગણેશજીને જાસૂદનું પુષ્પ અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. કામ પર જતા પહેલા ભગવાનને જાસૂદનું પુષ્પ અર્પણ કરી લેવું. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ લંબોદરાય નમઃ. આજે આ મંત્રના 5 મિનિટ મંત્ર જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી, તો વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે આશુતોષજી આચાર્ય, ત્રીજા ક્રમાંકની રાશિ એટલે કે મિથુન રાશિ, એ જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે આપે આપના વચનોને અનુસરવું પડશે. તો સાથે આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. તો સાથે આજે ફસાયેલા નાણાં પરત આવવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. આજનો દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થઈ શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે શુભકારી સાબિત થાય એ રીતના ગ્રહમાન બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો આજે મૂંગા ગણેશની સ્થાપના અને પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મિથુન રાશિના જાતકો માટે આછો લીલો રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે વધારે શુભપ્રદ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ કરો આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે ઓમ ગજવક્ત્રાય નમઃ આ મંત્રનો જાપ કરો, મિથુન રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. જી
જી, તો હવે આગળની રાશિ કર્ક રાશિ, તેમનો આજનો દિવસ એ જાતકોનો કેવો રહેશે, કેટલો શુભદાયી રહેશે તે જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે સ્વભાવમાં થોડી નરમાશ રાખવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો સાથે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક તકેદારી રાખવાની જરૂર છે, સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે ધીરજથી દિવસ પસાર કરવો આપના માટે સલાહભર્યું રહેશે. તો આજે સેવાના કાર્યોમાં જોડાવાનો લાભ પણ આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બની શકે તો આજે ગણેશજીને કેસરવાળું દૂધ ધરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. હવે વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ છે ઘેરો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડી શકે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, જેનો જાપ કરવાથી આજના દિવસમાં વધારે લાભની સ્થિતિ બને. મંત્ર છે ઓમ હસ્તી મુખાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ 5 માળા કરવાથી તમામ પ્રકારની મનોકામના આજે આપની પૂર્ણ થાય એ પ્રકારની સ્થિતિ બનશે. જી.
જી, તો કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે મહારાજ એ પણ જણાવશો કે આગળની રાશિ એટલે સિંહ રાશિ, તે જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. તો સાથે વાહન વ્યવહારમાં થોડી સાવધાની આપના માટે ખૂબ આવશ્યક બની રહેશે. દરેકનું સન્માન જાળવવું અને આજે કહેવાતા સભ્ય લોકોથી સાવચેત રહેવાની આપે આવશ્યકતા બની રહેશે. તો સાથે તમારી ભૂતકાળમાં કરેલી ભૂલના કારણે ક્યાંક આપને આજ પસ્તાવો થઈ શકે એમ છે. એકંદર દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષતા અને શુભ લાભની પ્રાપ્તિ થઈ શકે તો ઉપાય છે આજે ગણેશજીને સિંદૂર અર્પણ કરવું. આજે ગણેશજીને સિંદૂર અર્પણ કરવાથી આજનો દિવસ આપના માટે શુભતામાં પરિણત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે સિંહ રાશિના જાતકો માટે ગણેશ ગાયત્રી મંત્રનો જાપ કરો મંગલકારી નીવડે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ મંત્રનો જાપ આજે આપના માટે ફલદાયી સાબિત થઈ શકે એમ છે. જી.
જી, તો હવે આગળની રાશિ એટલે કે કન્યા રાશિ, આ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, કયા મંત્રોચ્ચાર તેમણે કરવા જોઈએ, કયા ઉપાયો કરવા જોઈએ?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે વ્યવસાયની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થઈ શકે એમ છે. તો સાથે તમારે તમારા કામ પર ઝીણવટભરી આજે નજર રાખવાની આવશ્યકતા બની રહેશે. તમને કોઈ કાર્યની સફળતા પણ આજે પ્રાપ્ત થઈ શકે, જેના માટે ઘણા સમયથી મહેનત કરતા હો આજે સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે.
તમારા શત્રુઓ આજે મિત્રવત તમારી સાથે વ્યવહાર કરે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને અનુકૂળ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કન્યા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર જે છે ઓમ સુમુખાય નમઃ. આ મંત્રની 10 માળા આજના દિવસમાં ગમે ત્યારે કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી
જી, હવે કન્યા રાશિનું રાશિફળ તો જાણ્યું. આગળની રાશિ એટલે કે તુલા રાશિ, તેના જાતકોએ કયા મંત્રોચ્ચાર કરવા જોઈએ, શું ઉપાયો કરવા જોઈએ અને આજનો તેમનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવે એ પ્રકારનો જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે તમારા ક્ષેત્રમાં આજે તમે સારું પ્રદર્શન કરી શકો એમ છો. આજે ભાવનાત્મક બાબતે તમારું મન આજે મજબૂત રહી શકે એ રીતનું પણ જોવા મળી રહ્યું છે. તમને તમારા નજીકના લોકોથી સંપૂર્ણ સહયોગ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે સાનુકૂળ અને ઉત્તમ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને એ ઉપાય છે આજે ગણેશજીને ધરો દુર્વાજી કહેવાય અર્પણ કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે જે શુભ રંગ છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે વધારે સાનુકૂળ સાબિત થઈ શકે, દિવસને મંગલકારી બનાવી શકે, તો આજે આપના માટે ઓમ સિદ્ધિ વિનાયકાય નમઃ આ મંત્રનો જાપ મંગલકારી સાબિત થશે. જી
જી, તો તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે વૃશ્ચિક રાશિ, તેમનો આજનો દિવસ કેવો રહેશે, તેઓએ શું કરવું જોઈએ તે ઉપાયો પણ જણાવશો.
બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્તતા ભર્યો જોવા મળી શકે, થોડો બિઝી રહી શકો આજના દિવસે. તો સાથે વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણના માર્ગ છે આજે પ્રશસ્ત બની શકે, મોકળા થઈ શકે એમ છે. તમને કોઈ પણ પરોપકારી કાર્યમાં આજે પૈસા રોકવાનો લાભ કે અવસર પ્રાપ્ત થઈ શકે એમ છે. તો સાથે ધાર્મિક આસ્થામાં આજે મજબૂતી પણ આવતી જોવા મળી શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શ્રી ગણેશ અથર્વ શીર્ષમનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ હવે શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ બનાવી શકે છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે વિઘ્નેશાય નમઃ.
આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે કે 10 મિનિટ આ મંત્રનો જાપ આપના માટે સાનુકૂળ સાબિત થશે. જી
જી, તો વૃશ્ચિક રાશિનું રાશિફળ તો આપે જણાવ્યું. હવે આગળની રાશિ એટલે કે ધન રાશિ, તેના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, ફળકથન શું છે તે પણ જણાવશો.
જી બિલકુલ. ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે એમ છે. મહત્વપૂર્ણ કામ તમારે આજે ધૈર્યપૂર્ણ રીતે પસાર કરવા પડશે. બધા કામ ત્યારે પૂર્ણ થઈ જશે. આજે વાદ વિવાદમાં સફળતા મળવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. સાથે તમને કોઈ કાયદાકીય બાબતમાં ફસાણા હોય તો આજે એમાંથી નીકળવાનો ઉકેલ પણ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. એકંદર દિવસ આજે આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો આપના માટે વધારે મંગલકારી નીવડી શકે? તો આજે ભૂખ્યાઓને જમાડવા આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે ઉત્તમ રંગ રહેશે ઘાટો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર વિશે, કયા મંત્રનો જાપ કરો આજે આપના માટે કલ્યાણકારી સાબિત થાય? તો આજે આપના માટે ઓમ ભક્ત પ્રિયાય નમઃ આ મંત્ર શુભ સાબિત થવાનો. કોઈ પણ સમયે આ મંત્રના જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી
જી, તો ધન રાશિનું રાશિફળ જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની આ 10મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારે મહાનતા બતાવીને નાનાઓની જે ભૂલ હોય એને માફ કરવી પડશે. તો સાથે નવી પ્રોપર્ટી ખરીદવાનું કોઈ સ્વપ્ન હોય તો એ પણ આજે સાકાર થતું જોવા મળી શકે છે. સંપત્તિમાં વધારો થવાથી આજે તમારી ખુશીની કોઈ સીમા ન રહી શકે, ખુશીમાં વૃદ્ધિ થતી જોવા મળી શકે. તો સાથે વિવાહિત જીવનમાં આજે મધુરતા વ્યાપે એ પ્રકારના પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે શિવ પરિવારની પૂજા કરવી આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે તો આજે આપના માટે જે ઉત્તમ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ઓમ ભાલચંદ્રાય નમઃ. ગણેશજીના આ મંત્રનો જાપ આજે આપના દિવસને વધારે શુભ અને મંગલકારી બનાવી શકે એમ છે. જી
તો મકર રાશિનું રાશિફળ જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે કુંભ રાશિ, કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી તે પણ જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લઈને આવે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે તમારી આવક અને ખર્ચમાં બજેટ બનાવવાની આજે આવશ્યકતા બની રહી છે. તમે તમારી દિનચર્યામાં આજે સુધારો લાવવા માટે પ્રયાસ કરવા માંગતા હોય તો આજે શ્રેષ્ઠ દિવસ આપના માટે સાબિત થઈ શકે એમ છે. તો સાથે કોઈ પણ અટકેલું કાર્ય આજે પૂર્ણ થાય એ રીતના પણ ગ્રહમાન બને છે. એકંદરે દિવસ જોઈએ તો આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે મંગલકારી નીવડશે? તો આજે ગણેશજીના દર્શન કરવા, કોઈ પણ ગણેશ મંદિરમાં દર્શન કરવા આજે આપના માટે મંગલકારી રહેશે.
વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ અને વધારે મંગલપ્રદ બનાવી શકે એમ છે, તો આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રના 10 મિનિટ જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી
જી, તો કુંભ રાશિનું રાશિફળ જાણ્યું. હવે અંતિમ રાશિ એટલે કે મીન રાશિ, તેના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી તે પણ જણાવશો.
મીન રાશિ રાશિચક્રની 12મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારીથી આગળ વધવાની જરૂર વાળો જોવા મળશે. તો સાથે તમે તમારા પેન્ડિંગ કામ, અધૂરા કાર્ય છે એ આજ પૂર્ણ કરી શકો એમ છો અને એમાં થોડાક વ્યસ્ત દેખાશો. તો સાથે રોજગાર સંબંધી સારા શુભ સમાચાર આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે લાંબા સમયથી કોઈ જૂના મિત્રને મળ્યા ના હોય તેની સાથે મુલાકાત થાય એ રીતની પણ ગ્રહ સ્થિતિ છે. તો એકંદર દિવસ આજે આપના માટે સાનુકૂળ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ હવે ઉપાયની, આજે કયો ઉપાય કરવો મીન રાશિના જાતકો માટે ફલીભૂત રહેશે? તો આજે વડીલોની સેવા કરવી આપના માટે મંગલકારી રહેશે. સાથે વાત કરીએ શુભ રંગ વિશે. આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે સોનેરી રંગ. આજે કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે મીન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ઓમ શ્રી રૂપાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
જી, તો 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી, લાભદાયી રહેશે તે તો આશુતોષજી આચાર્યએ આપણને જણાવ્યું. હવે ટીવી સ્ક્રીન પર જે નંબરના આપ જોઈ રહ્યા છો એ નંબર પર કોલ કરી આપ આપની આર્થિક, સામાજિક, અંગત જીવનને લગતી જે કોઈ પણ સમસ્યા હોય તે જણાવતા હોય છે અને એ જ નિરાકરણ જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય કે જે આપને સચોટ માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. હવે.